આજ રોજ તારીખ 15/11/2025 શનિવાર મહાન ક્રાંતિકારી જનનાયક ધરતી આબા અંગ્રેજો, શાહુકારો, જમીનદારો સામે લડી હક અધિકાર, જળ, જંગલ, જમીન બચાવનાર ભગવાન બિરસા મુંડા ની 150મી જન્મ જયંતિ નિમિત્તે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામા સાહેબ ફુલહાર અર્પણ કર્યા હતા. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ મેળા સાહેબ તેમજ દાહોદ તાલુકાના સેવાદળના પ્રમુખ સુભાષભાઈ ડામોર તેમજ કોંગ્રેસ સમિતિના કાર્યકરો હાજર રહ્યા હતા. Lalitbhai Parmar, APN Asul news, Dahod.
150મી જન્મ જયંતિ નિમિત્તે આજે બિરસા મુંડાજીને અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી ફુલહારનું અર્પણ કર્યા છે અને આદિવાસીઓના મસીહા, આદિવાસીઓ માટે આખા ભારત દેશમાં ચળવળ ચલાવનાર બિરસા મુંડાજીને આજે અમે સત સત નમન કરીએ છીએ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સમગ્ર દાહોદ જિલ્લાવાસીઓને શુભકામના પાઠવીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.